ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ કે જેમણે હવે ગુજરાત ભ્રમણની શરૂઆત કરી છે. ગુજરાત ભ્રમણની સાથે સાથે જગદીશ પંચાલની સામે ઘણા બધા પડકારો એવા છે કે જે એમને સૌથી પહેલા વિચારવા પડશે. એ બાબતે એમના જ જે ભાજપના અસંતુષ્ટ નેતાઓ છે તેમની સાથે ચર્ચા કરવી પડશે. જો આ બધું નહીં થાય તો પછી જે આ ગુજરાતનો જે પ્રવાસ કરી રહ્યા છે એ ક્યાંક નિષ્ફળ સાબિત થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર અત્યારે જબરદસ્ત રાજકારણ ગરમાયેલું છે. એક તરફ ભાજપના જે નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે એ ગુજરાતનું ભ્રમણ કરવા નીકળ્યા છે કે ક્યાં ક્યાં ભાજપની અંદર ખૂટ છે, ભાજપને કઈ રીતે જ્યાં નબળું છે ત્યાંથી મહેનત કરવી, કઈ રીતે કાર્યકર્તાઓને મનાવવા, એમને ફરી એક વખત લડવા માટે તૈયાર કરવા, બધી જ રણનીતિ ક્યાં ઘડાશે. સૌરાષ્ટ્રમાં જવાના છે, દક્ષિણ ગુજરાતમાં જવાના છે, શરૂઆત ઉત્તર ગુજરાતથી કરવામાં આવી છે, પણ સૌથી પહેલા જગદીશ પંચાલે અહીંયા એ સમજવું જોઈએ કે એમાં જે ભાજપની અંદર અસંતુષ્ટ રહેલા છે એ તમામને પહેલા સમજવા પડશે, એમને કઈ રીતે ફરી એક વખત સક્રિય કરવા એ પણ જોવું પડશે. અને જગદીશ પંચાલે એ પણ જોવું પડશે કે જે વર્ષોથી ભાજપની અંદર ખાલી પાથરણા પાથરવા માટે તમે જેમને રાખ્યા છે, જે કાર્યકર્તાઓને તમે એવું સમજો છો કે આ બીજા કોઈ કામના નથી, એમને પણ તમારે પ્રોત્સાહિત કરવા પડશે. હવે જગદીશ પંચાલ જે ગુજરાતના ભ્રમણે નીકળ્યા છે, સૌરાષ્ટ્રમાં જે અત્યારે ડખો ચાલી રહ્યો છે તેમને કઈ રીતે શાંત કરવાના છે, એમની સામે કેવા પડકારો છે, આ બધી જ બાબતે જે મેં જ્યારે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સાથે ચર્ચા કરી એ સૌથી પહેલા સાંભળીએ.
બેન, સૌથી મોટો પડકાર જગદીશ પંચાલને ભારતીય જનતા પાર્ટીની અસંતોષ ડામવાનો છે. આમ આદમી પાર્ટીને કોંગ્રેસને એને તો ટોકન આપવાની જરૂર છે, એ પછીની વાત છે.
હમ
પેલા ઘરનો ઝઘડો છે એ માથાકૂટ છે. તમે સી આર પાટીલ એવું એક વારસો આપીને ગયા છે, એને હમું નમું કરતા એક વરસ થાય.
હમ
બધા ભલે કહેતા હોય સી આર પાટીલે બહુ બહુમતી અપાવી દીધી ચૂંટણીમાં, બહુ બહુમતી અપાવી દીધી, ત્રણ ત્રણ ચાર ચાર ટર્મથી ભારતીય જનતા પાર્ટી લોકસભાની છવ્વીસ માંથી છવ્વીસ અપાવી, ગેનીબેનને બાદ કરો તો હેટ્રિક થાય એમ હતું. એટલે એ ચૂંટણીના ફતેહની વાતો છે. ચૂંટણીની ફતેહ ઈ ફતેહ નથી, લોકોની લાગણી તમારામાં કઈ છે ખરી, તૂટી ગઈ છે, એ સૌથી મોટું નુકસાન નથી.
હા
જો પૈસા દીપચંદ ગારડી પાસે છે ને દાઉદ પાસે છે, દાઉદના વોરંટ નીકળે ને ઓલાને સન્માન પત્ર મળે, આટલો ફેર.
હમ
તો પૈસા એમ તમે ફતેહ ભલે ગમે એટલી ચૂંટણીમાં અપાવી, અત્યારે તમે મારી ભેગા આવો અને પાછો હું કહું એમ નહીં, તમે ભૂંગળા લઈને તમે કયો ત્યાં હું આવવા તૈયાર છું, થૂ થૂ કરે ગાળા ગાળી કરે ભાજપના નામે. શું કામ તમે કર્યું છે જ એવું સત્યાનાશ? તમારી ગુડબુકમાં હોય એને તમે હાંડ બનાવી દીધા, જે સોનાની ચમચીએ જન્મેલા છે અને જેણે પાથરણા પાથરા છે, સૂત્રોચ્ચાર કર્યા છે, ભારત માતા કી જય, વંદે માતરમ, અટલ બિહારી જિંદાબાદ, નરેન્દ્ર મોદી જિંદાબાદ, એને પાવલું પરખાયું નથી ને એ બધા અત્યારે હાસ્યામાં ધકેલાઈ ગયા.
હમ હમ હા.
તો સૌથી મોટો પડકાર ભાઈ પંચાલની સામે ઈ છે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં જે અસંતુષ્ટ છે, અસંતોષ પ્રવર્તી રહ્યો છે, પેલા તો એનો મેળ કરવો.
હમ
અને એ ક્યારે થાય? અત્યારે જે ચડી બેઠા છે એને તમે કાઢી નહીં મૂકો તો નહીં મેળ પડે, એ પણ કહી દઉં.
હમ
એ યથાવત રાખીને તમે કોઈને સમજાવી શકો એમ છો નહીં. જે શીર્ષ સ્થાને છે અત્યારે, જે <clears throat> C R પાટીલની ગુડ બુકમાં હોવાને કારણે શીર્ષ સ્થાને આવેલા, એને કોઈ પરસેવો પાડ્યો નથી, એને કોઈ આઈડિયોલોજી હારે મતલબ નથી.
હમ હમ
આઈડિયોલોજી ભારતીય જનતા પાર્ટીની શું હતી પૂછો તોય ખબર નથી. આઈડિયોલોજી અટલ બિહારી ભારતીય જનતા પાર્ટીની જયારે સંઘમાંથી અલગ સ્થાપના થઈ જનસંઘમાંથી, ત્યારે શું હતું? અંત્યોદયનો ઉત્કર્ષ, છેવાડાના લોકોને આગળ લાવવાની વાત, માં ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાનું, ટ્રસ્ટીશીપથી કામ કરવાનું, માલિક ભાવથી નહીં. અને હું નહીં પણ તું, એટલે કે કોઈ પણ જગ્યાએ પેલા કોકને આગળ કરવાના, ત્યાગીને ભોગવી જાણો વાંછો મા ધન વન્યનો, એવી વાત હતી. છે ક્યાંય અત્યારે? જેને મેં સ્કૂટર ઉપર સ્કૂટર સ્કૂટી સ્કૂટર એની સ્કૂટી કે મોપેડના પેડા ખવડાવવા મારે ત્યાં આવેલા, હું સંદેશ દૈનિકમાં નોકરી કરતો હતો તંત્રી તરીકે કે રિપોર્ટર તરીકે, પેડા ખવડાવે, સાહેબ મેં સ્કૂટી લીધી, સાડા સાત હજાર રૂપિયાની સ્કૂટી લીધી હતી, પેડા ખવડાવવા આવ્યો હતો, અત્યારે સાડા સાતસો આઠસો કરોડના રણી ધણી છે, બોલો.
હમ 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 હમ
ને હરામ બરોબર એને આમ હળી ભાંગીને બે કરી હોય તો કાળા ધોળા, બીજું કાંઈ નહીં. અને એવા મારા મોબાઈલમાં જ એક હજાર નંબર છે, એમાંથી સાતસો જણા એવા છે જેની પાસે પાંચસો કરોડથી વધુ રૂપિયા છે. ભૂખની ભાજી હતા, ફૂલછાબ ચોકમાં મારી હારે બેહીને છાપું પાથરીને સેવ મમરા ખાતા હતા અમે લોકો. ને અત્યારે તમે જુઓ તો ફ્લાઇટમાં જાઉં, ફ્લાઇટમાં આવું, કરોડો રૂપિયામાં આલોટે છે. તો ક્યાંથી આવ્યું? ઈ ભારતીય જનતા પાર્ટીની પરિકલ્પના નહોતી. જનતાએ આવો ભાજપ નહોતો ઈચ્છો, જનતાએ ભાજપ ઈચ્છો તો જનતાનો પક્ષ, ભારતીય જનતાનો પક્ષ ઇતિ ભારતીય ભારતીય જનતા પાર્ટી, કે ભાઈ અમારા દુઃખ સુખ જે છે એને ઈ સાથે લઈને ચાલે.
હા
હવે અત્યારે એ સ્થિતિ છે નહીં. સરકાર કેવી છે આપણે જાણીએ છીએ, અનેક વખત કહી દીધું છે કે ચોથા મંત્રીનું નામ કોઈને આવડતું નથી. એટલે બધું જે સત્યાનાશ થયું છે, સૌથી પહેલો પડકાર ભાઈને ઈ છે, આપણા ભાઈ જગદીશભાઈને, કે પેલા તો ઘર હમું કરવું.
હમ જગદીશ પંચાલને. હમ
હવે એણે શરૂઆત કરી છે, પણ આમે એનો અતડો બતડો સ્વભાવ તો છે, કઈ બહુ વખાણ્યા જેવું છે નહીં. એક તો ધનાઢ્ય છે એટલે એને વાંકું વળતા ઓછું આવડે છે.
હમ
પોતે જે કેટલાક ધનાઢ્ય ધારાસભ્યો છે એમાંના તેઓ શ્રી એક છે, નેવું બાણું કરોડ તો કંઈક જાહેર કર્યું એમ કે છે, અને આપણે બધા જાણીએ છીએ હોય એના કરતા દસ એક ટકો જાહેર થતું હોય છે, નવ્વાણું ટકા બાકી હોય છે.
હમ
પણ એ જે હોય તે ભગવાન એને સુખી રાખે. મૂળ વાત એ છે કે વિનય વિવેકથી કામ લઈ નાના માણસો ભારતીય જનતા પાર્ટીમાંથી જે રિસાયેલા છે, જે હાસ્યમાં ધકેલાયેલા છે, જે જેને કદ પ્રમાણે પદ નથી મળ્યું, એની સાથે પેલા એને સમન્વય સાધવો પડશે.
હા હમ
અહીંયા હમણાં અમિત શાહ આવ્યા હતા, એને બોણી કરી, અમિત શાહ અહીંયા આવ્યા હતા, આઉટ ઓફ વે જઈને સર્કિટ હાઉસમાં બધા જ ઓલ્ડ is gold, તમામ જુનવાણી ભારતીય જનતા પાર્ટીના રાજકોટના નેતાઓ હતા, એને એને સ્પેશિયલી મિટિંગ કરી.
હમ
ભલે અતિ ફોટોજેનિક, ખાલી મળ્યા, ફોટા બોટા પાડ્યા એટલે લોકોને લાગે કે હવે અમારો કંઈક વારો આવે એમ છે.
હમ
એને ભાઈ જગદીશ પંચાલે આગળ ધપાવવો પડશે ને અમલમાં મૂકવો પડશે.
હમ હા
શીર્ષ સ્થાને કોક જે માર્ગદર્શક કયો કે મહાન કયો, એવી રીતે જે જૂનવાણી લોકો છે, ભારતીય જનતા પાર્ટીના પાયામાં ધરબાયેલા છે, એ લોકોને ક્યાંક ઉચિત સ્થાન આપશે અને એનું માર્ગદર્શન લેશે, એનો આદર કરશે, તો મને લાગે આવતા અઢી વર્ષમાં જગદીશભાઈ પંચાલ જે છે એ ક્યાંક ચમત્કાર બતાવી શકશે.
હમ
અન્યથા એનો બધો હમુનમુ કરવામાં જ વહી જાય એમ છે, જો એ ઘમંડથી ચાલશે તો. જી.
બિલકુલ બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાય, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.